સુરત શહેરના ખડોદરા વિસ્તારમાં આવેલી સુરભી ડેરીમાંથી મોટી માત્રામાં શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે દરોડા દરમિયાન ડેરીમાંથી કુલ સાતસો ને ચોપન કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો સુરત શહેરના ખાદ્ય પદાર્થોની ગુણવત્તા પર સવાલો ઉઠાવતી એક ઘટનામાં ખડોદરા વિસ્તારમાં આવેલી સુરભી ડેરીમાંથી મોટી માત્રામાં શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે ગુપ્ત માહિતીના આધારે એસઓજી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને મહાનગરપાલિકા મનપાની ફૂડ સેફ્ટી ટીમ દ્વારા સંયુક્તપણે આ ડેરીમાં દરોડા રેડ પાડવામાં આવ્યા હતા દરોડા દરમિયાન ડેરીમાંથી કુલ સાતસોને છપ્પન કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો જેની ગુણવત્તા અને બનાવટ નકલી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે સંયુક્ત ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આ સમગ્ર સાતસોને ચોપન કિલો પનીરના જથ્થાને સીઝ કરી દીધો છે આ પનીર ખરેખર નકલી છે કે કેમ તેની પુષ્ટિ કરવા માટે જરૂરી સેમ્પલ ટેસ્ટિંગ માટે લેબમાં મોકલવામાં આવ્યા હાલમાં સુરત પોલીસ અને પાલિકા વિભાગ દ્વારા પનીરના જથ્થાની બનાવટ પાછળના સ્ત્રોતની તપાસ કરવામાં આવી રહી છે લેબનો રિપોર્ટ આવ્યા બાદ જ આ પનીરના નકલી છે કે ભેળસેળયુક્ત હોવાનું સત્તાવાર પુષ્ટિકરણ થશે રિપોર્ટ પોઝિટિવ આવતાની સાથે સુરબી ડેરી સામે કાયદાકીય અને દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે આ કાર્યવાહી ગ્રાહકોના સ્વાસ્થ્યની સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પગલું છે રિપોર્ટર નૈતિક રેશમવાલા સુરત એસઓજીની છેલ્લા કેટલાક સમયથી દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજવસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ પદાર્થ ન આરોગવા જોઈએ એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે અગાઉ અમે નવ હજાર કિલો ઘી પકડેલું તે ઉપરાંત અગાઉ નવસો ને આઠસો પંચોતેર ગ્રામ કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દા માલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે તે ઉપરાંત કૌશિકભાઈ વલ્લભભાઈ બટર ચારસો વીસ કિલોગ્રામ ચારસો વીસ કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ છસો લિટર શંકાસ્પદ તેલ નેવું લિટર શંકાસ્પદ પનીર બસો કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું

જે લોકો ધંધો કરતા હોય તે અને એની ડીપમાં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે નુકસાનકારક છે કોઈ પણ નકલી ચીજ વસ્તુ દૂધ હોય પનીર હોય માખણ હોય ઘી હોય તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે એનાથી પાચન તંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતા કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે સાહેબ એસઓજીએ રેડ કરી છે આ લોકો કેટલા વખતથી વેચતા હતા કે મહાનગરપાલિકાના કર્મચારીને એટલે જાણ ન કે કેમ તેમણે કોઈ કાર્યવાહી નહી કરી એસઓજીને ઇન્ફોર્મેશન મળી એટલે અમે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ ફૂડ સેફ્ટીના અધિકારીઓ છે એને સાથે રાખીને જ રેડ કરે છે ને એમને પાછે જના નમૂનાઓ લેવડાવ્યા છે ને પોલીસ પોલીસને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું ખાદ્ય વસ્તુઓ આરોગ્ય તેમના જે છે એના શરીર તંત્રને નુકસાન થાય તો એના માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ કેટલા વખત થી વેચતા હવે કઈ રીતના કડક માં કાર્યવાહી જેથી કરીને બીજી વાર આવું કરતા કેસો વાર વિચાર છે આ લોકો એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ એસી ટકા પનીર જે છે નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે પાસા છે ગુચ્છીટોક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે